નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે જે છે એક અગત્યના સમાચાર આવી ચૂક્યા છે. રેશન કાર્ડ ધારકોએ જલ્દી આટલું કરી લેવું જોઈએ, નહીતર જે છે એ લોકોને જે છે રેશન કાર્ડમાં રાશન મળતું બંધ થઈ જશે. જેના વિશેની જે છે ઓફિશિયલ માહિતી આવી ચૂકી છે, ઓફિશિયલ સમાચાર, ઓફિશિયલ અપડેટ જે છે આવી ચૂક્યા છે. તો સમગ્ર માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે જે રેશન કાર્ડ ધારકો માટે જે છે ન્યૂઝ અપડેટ આવ્યા છે, સમાચાર આવ્યા છે, તો એ છે રેશન કાર્ડમાં ઈ કેવાયસી જે છે, રેશન કાર્ડમાં ઈ કેવાયસીને લઈને ઈ કેવાયસી જે શા માટે કરાવે છે સરકાર તમારી પાસે, કોને કોને ઈ કેવાયસી કરાવવું પડશે, ક્યારે કરાવવું, છેલ્લી તારીખ કઈ છે અને ન કરાવો તો તમને જે છે શું થશે, શું તમારું રેશન મળતું તમને બંધ થઈ જશે. તો ઈ કેવાયસીને રિલેટેડ આપણે સમગ્ર માહિતી આ વિડીયોની અંદર જોવાના છીએ. તો આપણે શરૂઆત કરીએ તો ઈ કેવાયસી તમારે શા માટે કરવું જરૂરી છે, સરકાર શા માટે ઈ કેવાયસી કરાવડાવે છે? તો તમે લોકોએ જે છે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે રેશન કાર્ડ ધારકોએ જે છે ઈ કેવાયસી જે છે કરાવડાવી લેવું જરૂરી છે. તેનું મેઇન કારણ છે તમારા ફેમિલીમાં કોઈનું મૃત્યુ થયું હોય, બાળકનો જન્મ થયો હોય, લગ્ન બાદ જે છે નવા મેમ્બર તમારી ફેમિલીમાં એડ થયા હોય, તો આવા વ્યક્તિ કે જે ફેમિલીમાં એડ થયા હોય અથવા તો ફેમિલીમાંથી કમી થયા હોય, એટલે કે તેનું જે છે મૃત્યુ દ્વારા જે છે તેનું નામ કમી થયું હોય, તમારી ફેમિલીમાંથી એ મેમ્બર જે છે એ કમી થયા હોય, તો જે છે ઈ કેવાયસી દ્વારા વ્યક્તિ ખરેખર હાજર છે કે નહીં તે સરકારને જે છે તેનો ખ્યાલ આવે છે. રેશન કાર્ડમાં અનાજ વ્યક્તિ દીઠ મળતું હોવાથી જો કોઈ વ્યક્તિનું જે છે મૃત્યુ થાય અને રેશન કાર્ડમાંથી નામ કમી કરવામાં ન આવ્યું હોય તો તેના નામનું જે છે એ રેશન જે છે મળતું હોય છે. રેશન કાર્ડમાં તમારું કોઈ વ્યક્તિનું, તમારી જે છે તમારી ફેમિલીમાંથી કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને તમે રેશન કાર્ડમાં જે છે એનું નામ કમી ના કરાવો તો પણ જે છે એનું રેશન જે છે એનો રેશનનો જથ્થો જે છે વ્યક્તિ દીઠ તો મળતો જ હોય છે. પરંતુ જે વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેનું જે છે ઈ કેવાયસી તો થવાનું નથી, એટલે કે જે છે વ્યક્તિનું મૃત્યુ થાય તો એનું ઈ કેવાયસી તો થવાનું નથી, કારણ કે ઈ કેવાયસી ફિંગર વડે થાય છે. તો એ વ્યક્તિને જે છે ઓળખ નહીં થાય અને સરકારને જે ખબર પડી જશે કે એ વ્યક્તિ જે છે હાજર નથી, તો સરકારને ઈ કેવાયસી દ્વારા ખ્યાલ આવી જશે કે એ વ્યક્તિ હાજર છે કે નહીં અને તે વ્યક્તિના નામનું જે છે રેશન બંધ કરી દેવામાં આવશે. તો ખરેખર જે છે આના માટે જે છે સરકાર ઈ કેવાયસી કરી રહી છે કે વ્યક્તિઓ કેટલા ફેમિલીની અંદર હાજર છે, કયા વ્યક્તિને એડ કરવામાં આવ્યા છે, કયા વ્યક્તિ કમી કરવામાં આવ્યા છે. કારણ કે ઘણા એવા પણ લોકો હોય છે કે મૃત્યુ થયા બાદ પણ જે છે રેશન કાર્ડમાંથી જે છે એ વ્યક્તિનું નામ જે છે કમી કરાવતા નથી અને એના રેશનનો લાભ લેતા હોય છે. તો આના માટે સરકાર ખાસ કરીને જે છે ઈ કેવાયસી કરાવતા હોય છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ તો ઈ કેવાયસી કોને કોને કરાવવું, ફેમિલીમાંથી કેટલા લોકોને કરાવવું પડે, ફેમિલીમાંથી એક લોકોને માત્ર એક વ્યક્તિ કરશે તો ચાલશે કે બધા વ્યક્તિને કરાવવું જરૂરી છે? તો આપણે જોઈએ તો ઘણા લોકોને જે છે એવો પ્રશ્ન હોય છે કે ઈ કેવાયસી ઘરમાંથી કોઈ એક વ્યક્તિ કરાવે કે બધાને જે છે કરાવવું જરૂરી છે. તો ઘરના જે છે main family member e KYC કરે તો ચાલે? તો ઘણા લોકોને એવું હોય છે કે જે મેન ફેમિલી મેમ્બર હોય એ જે છે ઈ કેવાયસી કરે તો ચાલે. તો વાસ્તવિકતામાં જે છે ઈ કેવાયસી રેશન કાર્ડમાં સમાવિષ્ટ નામના તમામ વ્યક્તિએ જે છે કરાવવાનું રહેશે. એટલે કે તમારા રેશન કાર્ડની અંદર જેટલા વ્યક્તિઓ છે, 5 મેમ્બર હોય ફેમિલી મેમ્બર, તો પાંચે પાંચ વ્યક્તિઓને જે છે કરાવવું પડશે. નાનું બાળક પણ તમારા રેશન કાર્ડની અંદર હોય તો એનું પણ જે છે ઈ કેવાયસી જરૂરથી તમારે કરાવવું પડશે. કે મોટો કોઈ પણ વ્યક્તિ હોય, મોટી ઉંમરનું વ્યક્તિ હોય તો એનું પણ તમારે જે છે રેશન કાર્ડમાં ઈ કેવાયસી તો તમારે ફરજિયાત કરાવવાનું રહેશે. કારણ કે આ ઈ કેવાયસી ઉપરથી જ તે તમને વ્યક્તિ દીઠ જે છે અનાજનો જથ્થો મળતો હોય છે, તો એ જે છે તમને મળવાપાત્ર રહેતો હોય છે. માટે ફરજિયાત જે છે ફેમિલીની અંદર તમારે જે છે ઈ કેવાયસી બધા જ મેમ્બરને કરાવવું પડશે. અને તમારી ફેમિલીમાં જો કોઈ પણ મેમ્બર બહાર રહેતો હોય, કોઈ પણ જે છે બહાર જગ્યાએ કામ કરવા ગયા હોય, તો એ લોકોને પણ જે છે ઈ કેવાયસી કરાવવું પડશે. એ લોકોને કઈ રીતે કરાવવું તે વિડીયોમાં આપણે આગળ જોવાના છીએ. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો મેં તમને કીધું તો એમ જે લોકો બહાર રહેતા હોય, ફેમિલી સાથે ન હોય, એ લોકોએ જે છે ઈ કેવાયસી કઈ રીતે કરાવવું? તો સામાન્ય રીતે જે છે ઈ કેવાયસી મામલતદાર કચેરી, ગામડામાં જે છે વીસી મારફતે જે છે થતું હોય છે. પરંતુ જે લોકો પોતાના જિલ્લાની બહાર રહેતા હોય, એટલે કે એક જિલ્લાના હોય અને બીજા જગ્યાએ બીજા જિલ્લામાં જઈને કામ કરતા હોય, એકલા રહેતા હોય, અથવા તો જે છે ગુજરાતની બહાર રહેતા હોય, ગુજરાતની બહાર કામ કરવા ગયા હોય અને ગુજરાતની બહાર રહેતા હોય, અથવા તો જે છે ગુજરાતની જે છે બહારના લોકો આવીને ગુજરાતમાં જો રહેતા હોય, એટલે કે ગુજરાતમાં કામ કરતા હોય, તો એ બહારના લોકો પણ જે છે અહીંયા જે છે ઈ કેવાયસી કરાવી શકે છે. તો અહીંયા આપણે જોઈએ તો તેવા લોકો જે છે રેશન કાર્ડની ડિટેલ મંગાવી અને જ્યાં રહેતા હોય ત્યાં જે છે રેશન કાર્ડ ડીલર પાસે જે છે ઈ કેવાયસી કરાવી શકે છે. જેના વિશે સરકાર દ્વારા પણ જે છે જાહેરાત કરવામાં આવી છે કે ઓફિશિયલી છે એ ડીલરને તમને જે છે એમાં જે છે ઈ કેવાયસી ફરજિયાત કરી દેવું પડશે. ભલે એ વ્યક્તિ જે છે ત્યાં ને ત્યાં ના હોય, પરંતુ બહાર હોય તો એ બહાર પણ જે છે એ ઈ કેવાયસી કરાવી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ, તો ઓફિશિયલ ન્યૂઝ અને ઓનલાઈન સોશિયલ મીડિયાના મારફતે જે છે તમે સર્ચ કરી જોશો ગૂગલ પર જઈને, તો તમને જે છે ઈ કેવાયસીની લાસ્ટ ડેટ, છેલ્લી તારીખ આ રીતની મળશે. અહીંયા તમે જોઈ શકો છો ઇંગ્લિશમાં લખેલું છે, હું તમને જે છે ગુજરાતીમાં કન્વર્ટ કરીને કહી દઉં છું. અહીંયા તમે જોઈ શકો છો last date to link ration card with Aadhaar card, એટલે કે જે છે તમારું ઈ કેવાયસી કરાવવાની જે છેલ્લી તારીખ જે છે અહીંયા તમે જોઈ શકો છો સપ્ટેમ્બર 30, 30 સપ્ટેમ્બરના દિવસે જે છે તમારી રેશન કાર્ડને તમારા જે છે આધાર કાર્ડ સાથે લિંક કરવાની, એટલે કે ઈ કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર છે. ફાઇનલ છે આ તારીખ. આ તારીખ સુધીમાં તમારે જે છે ઈ કેવાયસી જરૂરથી કરાવી લેવું જોઈએ.
પહેલાં જે તારીખ હતી એ 30 જૂન હતી લાસ્ટ તારીખ, એમાં જે છે સરકારે વધારો કર્યો છે અને હવે જે છે નવી તારીખ જે છે 30 સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. આ એક ઓફિશિયલ માહિતી છે. અહીંયા તમે તારીખ પણ જોઈ શકો છો. મેં જે છે ગૂગલની અંદર જે સર્ચ કરેલું છે એ 12 જૂન 2024ના દિવસે છે, તો તમને જે છે આ રિઝલ્ટ જોવા મળશે. તો 30 સપ્ટેમ્બર જે છે છેલ્લી તારીખ છે તમારી ઈ કેવાયસીની. એના પછી તમે ઈ કેવાયસી ના કરો તો તમને શું રેશન મળશે કે નહીં, અને જે વ્યક્તિએ જે છે ઈ કેવાયસી તમે ના કરાવો તો પછી શું કરાવી શકે કે નહીં, તે આપણે વિડીયોમાં આગળ જોઈએ. તો ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઈ કેવાયસી નહીં કરાવો તો શું થશે? તો જે રેશન કાર્ડ ધારકો 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવે એ વ્યક્તિના નામનું જે છે રેશન 30 સપ્ટેમ્બર પછી આવતું બંધ થઈ જશે. રેશન કાર્ડમાં રેશન મળશે, એટલે કે જે છે બીજા વ્યક્તિ જેણે ઈ કેવાયસી બીજા લોકોએ જે કરાવી નાખ્યું હોય તો એ લોકોને જે છે રેશનનો જથ્થો તો મળતો જ રહેશે. જે વ્યક્તિએ જે છે ઈ કેવાયસી ના કરાવ્યું હોય એનું જે છે વ્યક્તિ દીઠ રેશન આવતું હોય કે જે છે વ્યક્તિ દીઠ 2 કિલો જો એને ઘઉં મળતા હોય તો એના જે છે 2 કિલો ઘઉં ઓછા થઈ જશે. પરંતુ બીજા લોકોનું જે રેશન આવતું હોય છે એ લોકોને તો એ રેશન કાર્ડમાં તો તમને રેશન મળવાપાત્ર રહેશે જ તે, પરંતુ તમારું રેશન જે છે રેશનનો જથ્થો જે છે ઓછો થઈ જશે. જો કોઈ પણ એક વ્યક્તિ પણ ના કરાવે તો એનો જે છે રેશનનો જથ્થો ઓછો થઈ જશે, બરોબર છે. તો એ રીતના જે છે તમે ઈ કેવાયસી ના કરશો તો આ રીતના તમને રેશનનો જથ્થો ઓછો મળશે. આવેલ તારીખ પછી પણ જે છે એટલે કે જે છે 24 એટલે કે જે છે 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં જે છે તમે ઈ કેવાયસી ના કરાવો તો પછી પણ તમે જે છે ઈ કેવાયસી કરાવી શકો છો, અને જ્યારથી તમે ઈ કેવાયસી કરાવશો ત્યારથી ફરી પાછું જે છે એ વ્યક્તિના નામનું જે છે તમને રેશન ચાલુ થઈ જશે. એટલે કે વ્યક્તિ દીઠ જો એ લોકોને જે છે એક વ્યક્તિના જે છે 2 કિલો ચોખા કે 2 કિલો જે છે ઘઉં મળતા હોય છે તો ફરી પાછા એના 2 કિલો ઘઉં જે છે મળતા ચાલુ થઈ જશે. તો આ રીતનું આખું ઈ કેવાયસી સરકાર દ્વારા જે છે આ ઓફિશિયલ માહિતી જે છે ઈ કેવાયસીની 30 સપ્ટેમ્બર સુધીમાં ખાસ તમારે જે છે ઈ કેવાયસી કરાવી લેવું જરૂરી છે. આમાં જે છે 30 સપ્ટેમ્બર પછી જે લોકોનું નહીં થાય તો સરકાર એને જે છે સરકારને એવું લાગશે કે એ લોકોનું મૃત્યુ થઈ ગયું છે અને એ લોકોનું જે છે એ વ્યક્તિનું જે છે વ્યક્તિ દીઠ રેશન જે છે બંધ કરી દેવામાં આવશે. તો ખાસ કરીને 30 સપ્ટેમ્બર સુધીમાં જે છે તમારે ઈ કેવાયસી જરૂરથી કરાવી લેવું જોઈએ. આશા રાખું છું કે રેશન કાર્ડ વિશેની આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.